કોરોનાને લઈને બંધ રહેલી શાળાઓ શરૂ કરવા સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ દ્વારા રજૂઆત કરાઈ છે, ત્યારે હાલ કોરોના સંક્રમણ ઘટ્યો છે, સાથે સરકાર દ્વારા વિવિધ વ્યવસાયો પણ શરૂ કરવા પરવાનગી આપી હોય તો ધોરણ નવથી બારની શાળાઓ પણ શરૂ કરવા દેવામાં આવે તેવી માંગ શાળા સંચાલક મંડળ દ્વારા કરાઈ હતી. અને જો બે દિવસમાં પરવાનગી ન અપાશે તો પણ ગુરુવારથી શાળાઓ શરૂ કરાશે તેમ ખાનગી શાળા સંચાલકોએ ચીમકી પણ આપી હતી. સુરત જિલ્લા શિક્ષણાધિકારીને આવેદનપત્ર આપવા પહોંચેલા સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ દ્વારા રજૂઆત કરાઈ હતી કે હાલમાં કોરોના મહામારી કાબૂમાં છે અને સરકાર દ્વારા ટ્યુશન ક્લાસ, સરકારી સ્કૂલો દ્વારા શેરડી શાળાઓમાં ધાર્મિક સ્થળો, સ્વિમિંગ પુલ અને ટ્રાવેલ્સની બસો સહિત તમામ વાણિજ્ય વ્યવસાયોને કોવિડ ગાઈડલાઇન અનુસાર ખોલવાની મંજૂરી આપી છે, તો ધોરણ બારની શાળાઓ પણ શરૂ થઈ ગઈ છે. ત્યારે ખાનગી શાળાઓના વાલી, શિક્ષકો અને વિદ્યાર્થીઓ સાથે સંચાલકોની લાંબા સમયથી શાળાઓ ખોલવા માટેની માંગને કોઈના કોઈ કારણસર અણદેખી કરાઈ રહી છે, જેમ કે રાજ્યના તમામ ખાનગી શાળા સંચાલકો નારાજ છે અને ઉગ્ર પ્રતિક્રિયા આપતા સરકારમાં શાળાઓ તાત્કાલિક શરૂ કરવા પરવાનગી આપવામાં આવી તે માંગ કરી રહ્યા છે. રાજ્યમાં દોઢ વર્ષથી ખાનગી શાળાઓમાં ઓફલાઈન શૈક્ષણિક કાર્ય સંપૂર્ણ બંધ છે અને બાળકોના શિક્ષણ પર તેની મોટી અસર થવા પામી છે. સરકાર દ્વારા બાળકોને હિતમાં ગંભીરતાથી નિર્ણય લેવામાં આવે તેવી માંગ કરાઈ છે અને ખાનગી શાળા સંચાલક મંડળ દ્વારા અલ્ટિમેટમ અપાયું હતું કે જો બે દિવસમાં સરકાર પરમિશન ન આપે તો પણ ગુરુવારથી શાળાઓ શરૂ કરી દેવાશે.
જી નમસ્કાર. આજે જિલ્લા શિક્ષણાધિકારી કચેરી સુરત ખાતે સુરતની ચારસો જેટલી સ્વનિર્ભર શાળાઓના સંચાલક મંડળના પ્રતિનિધિઓ ઉપસ્થિત થઈને એક આવેદનપત્ર આપવા જઈ રહ્યા છે. ગુજરાતમાં ધીરે ધીરે બધું જ સામાન્ય સ્થિતિ થતી જતી હોય તો શિક્ષણ શા માટે અનલોક ન થઈ શકે? નવમા, દસમા, અગિયારમા અને બારમાના જે વર્ગો અત્યારે ઓનલાઈન ચાલે છે, બારમાના વિદ્યાર્થીઓ ખાસ કરીને જેના માટે શાળાઓ ખોલવામાં આવી છે, પરંતુ તે વિદ્યાર્થીઓ પણ અસમંજસમાં છે કે બીજા વિદ્યાર્થીઓ આવે તો અમે આવવાનું શરૂ કરીએ. તેવી સ્થિતિમાં ખાસ કરીને નવમા ધોરણથી લઈને બારમા ધોરણના તમામ વર્ગો, તમામ પ્રવાહના વર્ગો કેમ શરૂ ન થઈ શકે? કારણ કે જ્યારે પ્રવાસન સ્થળો Statue of Unity, Pavagadh, Saputara, Junagadh, તરણકુંડો, restaurant, hotels, cinema hall, મનોરંજનના સ્થળો અને તમામ પ્રકારના વ્યવહારિક કામો, લગ્ન હોય કે પ્રસંગો હોય, એ બધા કામો જો શરૂ થઈ ગયા હોય તો હવે શાળા શરૂ કરવાની તાકાત તાકીદ છે, જરૂર છે. અને આપણે સૌ સાથે મળીને શિક્ષણના હિતમાં સરકારને રજૂઆત કરવા માગીએ છીએ કે જલ્દીથી જલ્દી નવ, દસ, અગિયાર અને બારના વર્ગો શરૂ થાય. અને ખાસ કરીને નોંધ એ છે કે જ્યારે ઘણા બધા એવા કારણો મૂકવામાં આવે છે કે પહેલી લહેર વખતે શાળાઓ ખુલી, અનલોક થઈને પાછી બંધ કરવી પડી, પણ ત્યારે વેક્સિનેશન થયું નહોતું, માત્ર સાતથી આઠ ટકા જ વેક્સિનેશન થયું હતું. અત્યારે લગભગ સ્વનિર્ભર શાળાઓના શિક્ષકોનું નવ્વાણું ટકા જેટલું વેક્સિનેશન થઈ ચૂક્યું છે અને સામાન્ય જનતાનું લગભગ પિસ્તાલીસથી અડતાલીસ ટકા જેટલું વેક્સિનેશન થઈ ગયું છે. એટલે કહેવાનો મતલબ એ છે કે જ્યારે માતા પિતા વેક્સિનેટ છે, શિક્ષકો વેક્સિનાઇટ છે અને આચાર્યો અને સંચાલકો પણ થઈ ગયા છે. તેવા સંજોગોમાં જ્યારે કોરોનાનો રેટ ઓછો થઈ ગયો હોય તેવા સંજોગોમાં વિદ્યાર્થીઓ સાથે અન્યાય ન થાય, એમનું પ્રત્યક્ષ શિક્ષણ શરૂ થાય એવી અમારી નમ્ર વિનંતી સાથે માગ છે.
શાળા સંચાલક મંડળ દ્વારા તાત્કાલિક સરકાર દ્વારા ખાનગી શાળાઓને શરૂ કરવા માટે નિર્ણય લેવામાં આવે તે માંગ કરાઈ છે. ત્યારે હવે જોવું રહ્યું કે સરકાર દ્વારા ક્યારે અને શાળાઓ શરૂ કરવા માટે કેવો નિર્ણય લેવાય છે.